નિવૃત્તિ કે પછી Retirement. મોટો જજ કે મોટો જનરલ મેનેજર કે મોટો પોલીસ ઓફિસર કે મોટો એક્ઝિક્યુટિવ નિવૃત્ત થાય છે અને ઘણીવાર શા માટે તરત ગુજરી જાય છે? યસ સર, જીવનભર સાંભળ્યું છે, પછી સામાન્ય નાગરિક થઈ શકાતું નથી. જીવનભર ટેબલ પરની બેલ દબાવીને સેવાઓ લીધી છે, પછી પોસ્ટ ઓફિસમાં ટિકિટ કે મની ઓર્ડરની કતારમાં ઊભા રહેવાતું નથી. મોટા માણસને નાના થતા આવડતું નથી. ત્રણસોથી ત્રણસો પચાસ ચોરસ ફીટની કેબિનમાંથી બહાર નીકળીને જો ફૂટપાથ ઉપર આવીને એક રૂપિયાની મગફળી ખરીદીને ફાંકતા ફાંકતા ચાલી શકો તો તમારે આ દુનિયામાં કોઈથી ડરવાનું નથી, પણ એ લગભગ અશક્ય છે. શોફરે ચલાવેલી મોટરકાર મૂકીને બસમાં ફૂટબોર્ડ પર દબાઈને અંદર ઘૂસી જવાની શરમ ન હોય તો તમે દુનિયા જીતી લીધી છે. નિવૃત્તિ પણ આવું જ સિન્ડ્રોમ છે. તમે મોટામાંથી નાના બની જાઓ છો, પછી એકલા બનતા જાઓ છો. એ રસ્તાઓ જે કારના ચડાવેલા કાચમાંથી જોયા હતા એ હવે પાસેથી વધારે અપરિચિત લાગે છે. પહેલા લોકો પાસે આવતા ડરતા હતા, હવે લોકો દૂર જઈને હસી રહ્યા છે. તમે સ્વેચ્છાએ એકલા પડી ગયા નથી, દુનિયાએ તમને એકલા કરી મૂક્યા છે. નિવૃત્તિ પૂર્ણત એકલતાનો પ્રથમ અહેસાસ છે. કઈ ઉંમર હોય છે નિવૃત્તિની નક્કી નથી, પણ જો તમે છપ્પનના છો તો હવે ચોપનના થવાના નથી. તમે ત્રેસઠના છો તો હવે એકસઠમું વર્ષ બહુ પાછળ ચાલ્યું ગયું છે. હવે એકસઠનો નહીં, એકસઠની ગતકાલીન કસકનો નહીં, પાસઠની અનાતકાલીન ચિંતાનો વિચાર કરો. રિટાયરના ગર્ભમાં ટાયર, થાકવું ધબકી રહ્યું છે. હું એકલો નહીં જમી શકું, હું એકલો નહીં સૂઈ શકું. તમારે જ તમારી પથારી કરવાની છે, તમારે જ તમારો ચાનો કપ અને ચાની તપેલી ધોઈ નાખવાની છે. શરીર કમજોર પડતું જાય છે, બીજા પર અવલંબન વધતું જાય છે, સમયભાન ઘટી જાય છે. તમારી પ્રોફેશનલ આઈડેન્ટિટી સિવાય, પ્રતિષ્ઠા કે શાખ સિવાય તમારી પાસે શું હતું? હવે ચાબુક તમારા હાથમાં નથી. હવે તમે જે ચાબુક વાપરતા હતા એમાંથી જ લગામ બનાવીને તમને જ દાંતમાં પહેરાવી દીધી છે, જો દાંત રહી ગયા હોય તો. હવે તમારી પ્રતિષ્ઠા મહત્વની નથી, તમારી ઉપયોગિતા મહત્વની છે. કહેવાય છે કે નિવૃત્ત માણસ માટે ઘર પણ મનપસંદ રહેતું નથી. એક મિત્રે કહ્યું હતું, એક સંસ્કૃત શ્લોક ઉદ્ધૃત કરીને, કે વૃદ્ધ માણસે ઘરમાં અતિથિની જેમ રહેવું તો આદર રહે છે, સ્વીકાર થાય છે, માણસ સહજ થઈ જાય છે. નિવૃત્ત માણસે ગંભીરતાથી પ્રથમ વિચાર કરવો પડે છે, હવે કેટલા વર્ષોની જિંદગી બાકી રહી? દસ વર્ષ બાકી રહ્યા તો એને પંદર વર્ષ કરવા પડશે. બીજી વાત, બાકીની વધેલી જિંદગી, લેફ્ટઓવર લાઈફ નું શું કરવું છે? ટીવી જોવું છે, પૌત્ર પૌત્રીઓ સાથે રમવું છે, જે દુનિયા જોવાની ઈચ્છા હતી પણ જોઈ શકાય નથી કારણ કે સમય કે સગવડ ન હતા, એ દુનિયા જોવી છે. સિગરેટ, શરાબ, શોખ બધું જ ધીરે ધીરે છોડવું પડશે, નહીં તો પ્રકૃતિ એવો ફટકો મારશે કે આપોઆપ છૂટી જશે.
સંતાનો માટે કેટલા રૂપિયા મૂકી જવા છે એ દરેક સફળ નિવૃત્તિકારે વિચારવું જ પડે છે. પૈસા સંભાળવા, સાચવવા, સમૃદ્ધિ કરવી એ એક એક ઉપર ઉત્તર નિર્ભર કરે છે. ઉછળતી જવાનીને અઢળક પૈસા એ એક વિનાશક સ્ફોટક ફોર્મ્યુલા છે. તમારા મૃત્યુ પછી સંતાનોની ગાળો ખાતા રહેવાનો શ્રેષ્ઠ માર્ગ છે. નિવૃત્તિ પછી હિન્દુસ્તાનમાં ડિવોર્સ થતા નથી, પણ બંનેમાંથી એકનો દેહાંત થઈ શકે છે. ગુજરાતી કહેવત છે કે ભીંત અને કરો સાથે ન પડે. મોટી દિવાલ ભીંત છે, નાની દિવાલ કરો છે અને બંને એકબીજાને સહારે ઊભા છે. બંને સાથે પડવાના નથી. એક પડશે અને બીજાએ એકલા જ ઊભા રહેવાનું છે. લગ્નજીવન પણ આ જ છે. પતિ પત્ની સાથે મરતા નથી. એક મરી જાય છે, બીજાએ જીવતા રહેવાનું છે. અને નિવૃત્તિ પછીનો પત્ની વિનાનો પુરુષ જીવનની અસહ્યતાને બરાબર અનુભવીને સમજે છે. નિવૃત્તિ પુરુષનું વૈધન્ય બની જાય છે. નિવૃત્તિ જીવનને રીસ્ટ્રક્ચર કરવાનું નામ છે. હવે ઈચ્છા પ્રમાણે પ્રાપ્તિ નથી અને એ નથી માટે ઉત્તેજિત થઈને ઘર્ષણ કરવાનું નથી. ધન હોવા છતાં સેવા મળે જે આવશ્યક નથી. બંને મુઠ્ઠીઓ ખુલ્લી થતી જાય છે, પણ આ અસહાય અવસ્થા નથી. મુંબઈના પોલીસ અધ્યક્ષ ગફૂરે હમણાં એક ઇન્ટરવ્યૂમાં સૂચક વાત કરી હતી. વિદેશોમાં વૃદ્ધો સશક્ત, સમર્થ રહી શકે છે, સ્વસ્થ હોય છે, શરીર સરસ રાખી શકે છે, પણ આપણા વૃદ્ધો શા માટે લથડી જાય છે? ગફૂરનો તર્ક એવો હતો કે વિદેશી વૃદ્ધો પોતે જ પોતાનું કામ કરતા રહે છે, એટલે એમના શરીરો ચુસ્ત રહે છે. જ્યારે આપણે ત્યાં સંયુક્ત પરિવારોને કારણે અને કૌટુંબિક પરંપરા પ્રમાણે પુત્ર, પુત્રવધુ, પુત્રી, પૌત્રી, પૌત્ર દાદાજીને કોઈ કામ કરવા દેતા નથી, એટલે દાદાજી એક કાઉચ પોટેટો, સોફા પર બેઠેલું બટાટું બની જાય છે. બધા જ દાદાજીનું કામ કરવા તત્પર હોય છે અને દાદાજીએ કોઈ જ શારીરિક કામ કરવાનું હોતું નથી, માટે એમની તબિયત રોગણ થતી જાય છે. લેટેસ્ટ કપડાં પહેરવા કે એકલા બહારગામ પ્રવાસ કરવો કે જિંદગીની મજાઓ કરવી એ આપણા દેશી દાદાજીના કિસ્મતમાં નથી. પશ્ચિમમાં એકલતા અથવા ન્યુક્લિયર ફેમિલી, માત્ર પિતા માતા સંતાનોનો પરિવાર ને લીધે વૃદ્ધોને શરીર સાચવવું જ પડે છે. નિવૃત્તિમાં સરસ સ્વાસ્થ્ય અત્યંત મહત્વનો આધાર છે. નિવૃત્તિ અને વૃદ્ધત્વ અવિભાજ્ય છે. તમે નિવૃત્તિ સ્વીકારો કે ન સ્વીકારો, નિવૃત્તિ તમારો, તમારા શરીરનો, તમારા સંબંધોનો, તમારા પરિવેશનો કબજો લઈ લે છે. દિવસમાં આઠ, દસ, ચૌદ કલાક જે લોકો સાથે કામ કર્યું છે એ લોકોના નામો પણ યાદ કરવા પડે. એ દિવસો આવી ચૂક્યા છે અને એ વૃદ્ધત્વનું પ્રથમ ચરણ છે. હવે ડોરબેલ ઓછી વાગે છે, હવે ટેલિફોન ઓછા આવે છે, હવે જે મળે છે એ પ્રથમ તમારી તબિયત પૂછે છે. હવે તમારે નક્કી કરવાનું છે કે તમારી નિવૃત્તિની દિશા કઈ છે, સ્પિરિચ્યુઅલની, આધ્યાત્મિક કે મટીરિયાલિસ્ટિકની, ભૌતિકતા. વાંચ્યા પછી આગળ મોકલવા જેવું લાગે તો જરૂર મોકલો. આ પોસ્ટ ગમી હોય તો લાઇક કરશો. દરરોજ નવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરશો.